અરે હરખા, આ મોડી રાત્રે તું આમ ક્યાં જાય છે?
મારો રસ્તો રોકનાર તું કોણ?
હું હીરિયાની દેવી માં મેલડી.
અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું.
અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા. અને તારે સંતાન સુખ નથી તો હું તને એકના બે બે દીકરા આપું તો માનજે કે હું મેલડી બોલી હતી.
અરે માં, તો તો તને હું કળની કરીને પૂજું હો માં.
તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે.
ભલે માં, બહુ સારું.
અરે, આ મને તો ભારે ચિંતા થાય છે. આ ચોરી કરવા ગયા તે હજી કેમ નહીં આવ્યા હોય? હે, કંઈક નો થવાનું તો નહીં થયું હોય ને?
અરે હરખી, શું ચિંતા કરે છે? આ આવી ગયો.
હાઈસ, આવી ગયા તમે?
હા હરખી, હું આજ તને એવી વાત કહીશ ને તો તારું હૈયું હરખથી છલકાઈ જશે હો.
અરે એમ? પણ એવી તે શી વાત છે, મને જલ્દી કયો ને.
અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ બબે દીકરાનો જન્મ થશે.
હા, એમ? હે, શું કહો છો તમે?
હા,
આપણા ઘરે બે બે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી, મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી.
અને હરખી, માં મેલડી મને કીધું કે તારા દીકરા 5 વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે મારા મઢડે એના નામ પડાવજે.
હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન.